કે ઈવન લેટ આવી ગઈ તો ઈવન પાણી વાળો આવી ગયો. થોડુંક આમ તો ખોખળિયો ખાઈ નાખું, આમ પાણી હાલે કે એમ નહીં આમ જોઈ આવું, પછી નાખ દાદા પડી જાય તો. બાપ દીકરો બે નજર ફોન તો કંપરો ખાઈ લઈએ છીએ ધાર માથે. જો મોટી ફેમિલી હતી ટ્રેક્ટરમાં. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, ભેંસ દોઈ લીધી અને ચા બની ગયો, નાસ્તો તૈયાર થઈ ગયો, તો નાસ્તો કરી લઈએ. અને અત્યારનો તમે બધી નજારો જોવો, અહીંયા સૂર્યનારાયણ ઉગીને માથે ચડી ગયા છે. અને અમારા હરીકવાના રોપા જોવો કેવા મસ્ત દેખાઈ ગયા. વરસાદ થઈ ગયો ને પછી તો એ લીલા સમ જેવા થઈ ગયા હવે હાવ, અને વધે એમ સીડ્યા પાછા. અને આજ સાંજે અહીંયા આવી દેતો આ ડુંગરામાંથી, તો આ ઝીણકો અમથો ડુંગરો હે ને, ના આવી દેતો. તો સાન રોટલી બની ગઈ ને મેં ભાણામાં લઈ લીધું હે સાન રોટલી, એ પાછી ઘીવાળી રોટલી છે. તો આપણે સાન રોટલી એક નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરીને જઈએ હું પાણી વાળવા, કારણ કે ઈવન લેટ આવી ગઈ તો ઈવન પાણી વાળવા આવી ગયો. તે આ જો બે પાળ્યું બાંધ્યું ને પછી આ પાણી આમ હરખું હાલતું નહોતું, તો બધું હરખું રાગે પડ્યું. તો હવે એને હાથે છૂટું છૂટું જાય છે. અને હજી એક પાળ બાંધ દઉં એટલે પછી બળીતરા નહીં કે ઘડીક વારમાં. તો હું પાળ બાંધી દઉં અત્યારે અને પછી પાછો આવી પાળ બાંધીને પછી પાછા મળીએ. તો બે પાળ બાંધી દીધી છે અને હવે ગરમી થઈ ગઈ છે અને થોડો તડકો થઈ ગયો છે. જો તો આ બે પાળ બાંધી દીધી, આ એકને ઓલી બે બે પાળ બાંધી દીધી ઠેઠ ઠેઠ સુધી. અને હવે ઘડી સાંજે આવીએ તો પછી પોરો થઈ જાય ને બે કામ. તો ઘડીક સાંજે બેસીએ બીજું. તો આપણે સાંજે વીએ છે, સાંજે આવીને હવે ઘડીક સૂતા સાંજે ખાટલે, કારણ કે સાંજે વીએ ઘેરે હાવ તો ઘેરે ખાટલો હતો તો ખાટલામાં તો ઘડીક સૂતા, ઘડી કરીને થઈ પાછા પાણી એમ બીજું. તો હાલો દોસ્તો, ખાઈ પીને વીએ પાછો પાણી, કારણ કે પાણી હાલતું નહીં બરાબર ખાસ. હિરકું તો આમ એક કોઈ હાલ્યું તો એક ધોરી આખામાં નહીં હાલતું, આમ એક ધોરી હાલ્યું તો ઉતરા ઉતરા. તો રેગ્યુલર પાણી રહેવું પડે અને વીડિયો ઉતારવાની કંઈ ફેર રહેતી નહીં, કારણ કે બળદ કરવાની એક તર રહે છે તો વીડિયો તો કેવા ઉતારવાનો, ટાઈમ જ ન મળતો વીડિયો ઉતારવાનો. પછાડી આ પાણી આગળ હરખું કરું તો આગળથી તો ગમે ના ફૂટી જતું હોય, કાં તો આગળ હરખું કરું તો પછાડી એક વાર પાણી ભાગતું હોય, એવું બધું હાલ્યા કરે છે. હાલ્યા કરે છે આપણે એમ. હું પાણી વાળું છું એ તો તમને ખબર જ છે. તો પાણી વાળતા વાળતા તડકો બહુ લાગવા માંડ્યો છે, તો હું નાહી નાખું જરીક, કારણ કે થોડુંક આમ તો ખખડિયું ખાઈ નાખું તો સારું પડે. તો હું જાઉં છું હવે ખખડિયું ખાવા. પછી પાછા આવી જાય, પાણીવાળો હતો નહીં તો લાઇટ નહીં વી જાય, લાઇટ તો વી જાય ને, કારણ કે 3, 3:30 વાગે કીધા માઇન લાઇટ રહે. તો ગાય કે ખખડિયું ખાઈ નાખું.
હાલો દોસ્તો, હું ખખોળીઓ ખાઈને આવી તાર થઈ ગયો છું. હાવ ખખોળીઓ ખાઈ નાખ્યું ને હવે કમ્પ્લીટ તાર થઈ ગયો છું. તો હવે પાછો પાણી આટો મારી જવું, કેમ પાણી હાલે કેમ નહીં એમ જોઈ આવું, પછી સા પી લઈ બીજું. ખાલી ખખોળીઓ ખાધું એટલી વાર ખાલી પાણીથી ગયા હતા તો કેમ હાલવા માંડી. જુઓ જો, નાગદાદા બની ગયા. જુઓ, વાકું સુકું વાકું સુકું કરીને વી ગયું પાણી. હું તો કેમ હાલે? હવે બસ કેટલી વાર તો અહીં પલાળવાનું, આ પલાળવાનું, ઓલા પણ તરીકે પલાળવાનું અને પછી ઓલા પણ પલાળવાનું, એ બધું હવે બળ કરી કરીને પલાળવાનું, કારણ કે પાણી તો હવે કેડે ચડી ગયું એટલે તો આ મેળે થોડવા જ. હવે આપણે પલાળી દઈએ, પછી ચા પી આવીએ. તો પાણી હરખું ચડાવતો અને લેટ વીકી છે, તો હવે રજા. હવે તો નિરાંતે ચા પીવા છે. જો અત્યારે પણ બે પાસે પાણી આવે ને હવે નિરાંતે ચા પી લઈએ. તો હું પી આવું હવે ચા. અમે ચા પી લીધો. ચા પીને બાપ દીકરો બે મેળા ફોન જોવા કામ હતું. આમ બાપ દીકરો બે ફોન જોઈ છે, તો ઘડીક ફોન ઘુમાડી લઈને પછી પાછા ધંધે ચડી હતા આપણે કામ. તો અમે બાપ દીકરો આવ્યા છીએ ધાર માથે, પોરો ખાઈને વીએ છીએ ધાર માથે, કારણ કે ફોનમાં અપડેટ આવી ગયું છે તો અપડેટ મારવા આવ્યા છીએ, કારણ કે અહીંયા સારું નેટ હાલે છે ધાર માથે. હું વીડિયો ચડાવે ધાર માથે જ આવું, પણ નેટ અહીંયા સારું હાલે એટલે અહીંયા ફોન અપડેટ કરવાનો હતો, એટલે વીએ છીએ ધાર માથે બાપ દીકરો બે. કાં બધું બધું ઘેરે કરો હતો ને એટલે બધું હારે લેતો, એટલે હા પીડે રહી એમ બધું. દોસ્તો, અમે ધારમાં પેલા બાપ દીકરો બે વર્ષ ઘેરે ઘેરે આવીને મેં એક થાંભલીને ખાડો કરી નાખ્યો છે, મેળો નાખવાનો હતો અને અત્યારે થાંભલી લેવા આવ્યા છે, તો થાંભલી લઈને હવે જાય છે. જો મોટી થાંભલી હતી, ટ્રેક્ટરમાં બાંધીને ચડીને લઈ જાય છે, તો ના જઈને નાખી દેવું અને પછી મેળો બનાવવાનો. તો અત્યારે મેળાનું કામકાજ હાલે છે, તો મેળો બનાવવા મળીએ આપણે. તો ચાલો, થાંભલી લઈને ભાગી. ડીંગ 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 ડીંગ. તો કવડી મોટી જાડી થાંભલી છે, જો પણ. ઓલો કાકા દીકરો ટ્રેક્ટર રાખે, હું થાંભલીને વાહે આવેલો છું. તો દોસ્તો, જો આ કેટલા કેટલા ખાડા ઊંડા કર્યા, જો એટલે એટલે જો આખો આખો ઊભો રહી ગયો તો એટલે આવ્યું. આ ખાડો એટલો ઊંડો ને આ ખાડો એટલો ઊંડો છે. આ ખાડો તો હજી ચાલુ છે, આને હજી ઊંડો કરવાનો, પણ આમાં ધોળો પણ આવી ગયેલો છે એટલે બહુ બળ કરાવે, એટલે એ તો નિરાંતે થાય. તો આપણો મેળો અહીંયા નાખવો છે આપણે, તો પછી મેળાનું ચેલેન્જ પણ કરવાનું હોય, એટલે પછી જોવું કેમ કરશું કેમ નહીં. બે બે વિશે ચેલેન્જ રાખો ને વીડિયો મેળાનું. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. હાલો દોસ્તો, જવાનું છે મોદા ઝટકો લેવા ને મોદાથી લઈને.
અંધારું થઈ જાય, અંધારું થઈ જાય એટલે અંધારાનો વીડિયો કાંઈ રિઝલ્ટ તો કાંઈ આવતું નહીં, એટલે વીડિયો તો હવે નહીં, અંધારે આપણે વીડિયો નહીં ઉતારશું, કારણ કે અંધારાનું રિઝલ્ટ આપણે કંઈ સારું આવતું નહીં. એટલે આપણા વિડીયોમાં બસ એટલું જ તે. આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બાય બાય, ટાટા.